નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ઘણી બધી વનસ્પતિઓ એવી છે કે જે પહેલાં પુષ્કળ થતી, પરંતુ અત્યારે એ થતી નથી અને એ બધી જ વનસ્પતિઓ ખૂબ ઉપયોગી છે, પરંતુ આપણે હવે એની આગળ આંખ આડા કાન કરીએ છીએ. મિત્રો, આ બધી વનસ્પતિઓને બચાવવાની જવાબદારી આપણી છે અને આજે આપણે એક એવી વનસ્પતિનો પરિચય મેળવવા જઈ રહ્યા છીએ કે જે વનસ્પતિ પહેલાં પુષ્કળ પ્રમાણમાં થતી, આડે વગડે થતી, પરંતુ અત્યારે નથી થતી અને અત્યારે આપણે એ વનસ્પતિને જોવાની છે. તો એના વિશે એવું કહેવાય છે, અડો તો રિસાઈ જાય, અડો તો રિસાઈ જાય. નામ છે risamani, નામ છે risamani, બાળકોને આનંદ આપનારી એ છે હરખામણી. તો મિત્રો, આને જોઈએ, જો આને અડીએ એટલે આ પાન છે એ બીડાઈ જાય અને એ જાણે કે રિસાઈ જતી હોય એવું લાગે છે. તો જોઈએ લજામણી વિશે, જેને આપણે risamani પણ કહીએ છીએ. આ લજામણીનો છોડ છે, જેને risamani પણ કહે છે, કારણ કે આ છોડને સ્પર્શ થતાં જ તેના પાન બીડાઈ જાય છે, ડાળીઓ પણ નમી જાય છે અને મુખ્ય પર્ણ જમીન તરફ ઢળી પડે છે. આ તેની મોટામાં મોટી ઓળખ છે. આ છોડ આમ તો વગડાઉ છે, પરંતુ અત્યારે તે જવલ્લે જ જોવા મળે છે. રીસામણીના છોડ જો વાવવામાં આવે અને તેને નિયમિત પાણી આપવામાં આવે તો 2-3 વર્ષ ટકી રહે છે, પરંતુ વગડાના છોડ ઉનાળામાં સુકાઈ જાય અને ચોમાસામાં વરસાદ થતાં ઉગી નીકળે છે. શિયાળાની શરૂઆતમાં આ છોડ વિકસિત અને પૂર્ણ રૂપે જોવા મળે છે. મોટાભાગે તેની શાખાઓ ઊંચે વધી જમીન ઉપર ઢળી પડે છે, એટલે આ છોડ છાત્રાની જેમ આજુબાજુ ફેલાઈ જાય છે. પહેલાં આ છોડ પડતર જમીનમાં, ડુંગરાળ જમીનમાં, ચરિયાણ વિસ્તારમાં, તળાવ કાંઠે અને ખેતરોના શેઢે પાળે ખૂબ થતો, પરંતુ અત્યારે ઉપરના સ્થળોએ ક્યાંક જ જોવા મળે છે. બાકી તો હવે શોખીન લોકો તેને ઘર આંગણે અને વિદ્યાલયોમાં તેમજ બગીચાઓમાં વાવે છે અને ત્યાં જ તે જોવા મળે છે. રીસામણીને હિન્દીમાં લજ્જાવતી, છૂઈમૂઈ અને શર્માની કહે છે.
સંસ્કૃતમાં તેને લજ્જાલુ કે નમસ્કારીના નામે ઓળખવામાં આવે છે. અંગ્રેજીમાં Sensitive plant, તો અમુક જગ્યાએ તે હમ્બલ પ્લાન્ટના નામે ઓળખાય છે. ગુજરાતીથી લઈ અંગ્રેજી સુધી અને શાસ્ત્રીય એમ દરેક નામ તેની રિસાઈ જવાની અને વનસ્પતિ પણ લાગણી અનુભવે છે તે પ્રકારના અર્થ સાથે જ જોડાયેલ છે. તેનું શાસ્ત્રીય નામ Mimosa pudica છે. આ છોડમાં મુખ્ય દાંડી ખૂબ જ ટૂંકી હોય અને છોડ મૂળમાંથી જ અનેક શાખાઓ ફૂટેલી જોવા મળે છે. તેની શાખાઓ 6 ઇંચથી દોઢેક ફૂટ લાંબી અને સૂતળી જેવી જાડી હોય છે. તે પીળાશ પડતા લીલા કે જાંબુડી છાયા લેતા રંગની, ચળકતી તેમજ તેના ઉપર ઊભી હાંસો અને કાંટાઓ હોય છે. ઘણી વખત શાખાઓમાં પણ મૂળ ફૂટેલા જોવા મળે છે. પાન આંતરે આવેલા મુખ્ય સળી ઉપર 2થી 3 જોડી હોય છે. દરેક જોડીના એક પાનમાં 10થી 20 સૂક્ષ્મ પર્ણ સામસામે આવેલા હોય છે. તે ઘેરા કે ફીકા લીલા રંગના, તેની ઉપર જાંબુડી છાયા અને તેના ઉપર સફેદ છાંટડા હોય છે. પાનને ચોરતા તે ચીકણા અને સ્વાદે કડવાશયુક્ત મધુરા હોય છે. પુષ્પ ધારણ કરનારી સળી પત્રકોણમાંથી એક એક નીકળેલી અને તેના મથાળે ફૂલની દડી આવેલી હોય છે. તેમાં અસંખ્ય પુષ્પપત્રો આવેલા હોય છે. ફૂલ સુંદર મજાના અને આસમાની રંગના હોય છે. તેમાં ફળ શીંગ રૂપે આવે છે. આ શીંગ 1થી દોઢેક ઇંચ લાંબી, ભૂરા રંગની અને ચપટી હોય છે. ફૂલની જેમ ફળની પણ એક મોટી દડી જ બની જાય છે. દરેક શીંગમાં 3થી 4 બીજ હોય છે. બીજ કાળાશ પડતા રંગના, પાતળા, લીસા તેમજ કોર સહેજ ધારવાળી જોવા મળે છે. લેગ્યુમિનોસી વર્ગની આ વનસ્પતિ હવે ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. રીસામણીના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે સહેજ તીખી, મધુરી, કડવી, તુરી, સ્વાદુ અને વૃક્ષ છે. તે વાયુ, પિત્ત, રક્તદોષ, યોનિદોષ, અતીસાર, સોજો, શ્રમ, વ્રણ, ખાંસી તેમજ કોઢનો નાશ કરનારી મનાય છે. તે ત્વરિત પ્રસવ કરનારી ઉત્તમ ઔષધિ મનાય છે. રીસામણીના ઔષધિ ઉપયોગ જો જોવામાં આવે તો તે અપચો અને કમળો મટાડનાર છે.
તેના પાનનો રસ પીવાથી કમળો મટે છે અને અપચો થયો હોય તો તેમાં રાહત થાય છે. રીસામણીના પાન વાટી ગરમ કરી અને બાંધવાથી સ્ત્રીઓને અંડ ઉતર્યો હોય તો તેનો આ અક્ષીર ઈલાજ મનાય છે. બાળકોને ઊંટાટીયું થયું હોય તો રીસામણીના મૂળનું ચૂર્ણ મધ સાથે આપવાથી ઊંટાટીયું મટે છે. તેમજ બાળકોને ઉધરસ થાય ત્યારે તેના ગળે રીસામણીની ડાળી બાંધવાથી જ ખાંસી એટલે કે ઉધરસ મટી જાય છે. ડાયાબિટીસની પણ આ ઉત્તમ દવા છે. રીસામણીના પાનનો ઉકાળો કરી નરણા કોઠે દર અઠવાડિયે ત્રણેક દિવસ લેવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. risamani અને અશ્વગંધાના મૂળ વાટી તેનો સ્તન પર લેપ કરવાથી સ્તન કઠોર અને પુષ્ટ તેમજ ભરાવદાર બને છે. રીસામણીના બીજનું ચૂર્ણ ઘાવ ઉપર લગાડવાથી ઘાવ જલ્દી રૂજાઈ જાય છે. રીસામણીના રસમાં હાથ બોળી તેના વડે પશુઓનું પેટ બેસાડતા જે પશુઓને પેટ નીકળવાની તકલીફ હોય તે દૂર થાય છે. મનુષ્ય માટે પણ આ પ્રયોગ એટલો સફળ છે. વળી આ દર્દ કાયમી દૂર થઈ જાય છે. રીસામણીના મૂળની છાલનું ચૂર્ણ અથવા મૂળની છાલ પાણીમાં ઘસી પાવાથી નળવાયુ, ઝાડા, પ્રમેહ, ભગંદર અને ઊલટી દૂર થાય છે. રીસામણીના પાનનો રસ પ્રસૂતા સ્ત્રીને પાવાથી શીઘ્ર પ્રસૂતિ થાય છે. રીસામણીના મૂળનું ચૂર્ણ પાણી સાથે લેવાથી કફ, પિત્ત, ખાંસી, રક્તપિત્ત, અતીસાર, પ્રદર, સોજો, બળતરા, શ્વાસ વગેરે રોગોમાં ખૂબ જ ફાયદો થાય છે. લજામણી એટલે કે રીસામણીનો છોડ આમ તો નિર્દોષ ઔષધિ વનસ્પતિ છે, પણ તેનો પ્રમાણસર ઉપયોગ કરવો હિતાવહ છે અને જરૂર પડે ત્યારે વૈદ્યની સલાહ અનુસાર જ ઉપયોગ કરવો જોઈએ. પીવામાં પણ જ્યારે આપણે લજામણીનો રસ પીવામાં ઉપયોગ કરીએ ત્યારે એ 1 ચમચીથી 1.5 ચમચી સુધી જ ઉપયોગ કરવો અને ખાસ તો વૈદ્યની સલાહ લેવી. તો મિત્રો, આજે આપણે આ લજામણીના છોડ વિશે માહિતી મેળવી. આ લજામણીનો છોડ ખરેખર તો એને અડીએ તો એ રિસાઈ જાય એવું આપણે વિડીયોમાં જોયું અને એને બાળકોને એ ખૂબ આનંદદાયક છે. એટલે બાળકો એ જોવે, જાણે અને વનસ્પતિમાં જીવ છે એ આના ઉપરથી સાબિત થાય.
આપણા વૈજ્ઞાનિકોએ એ સાબિત કર્યું કે ભાઈ, વનસ્પતિ પણ સજીવ છે અને વનસ્પતિમાં જીવ છે. એટલું જ નહીં પણ મિત્રો, વનસ્પતિ છે એનો જે ઉપયોગ છે, આપણું જે આયુર્વેદ શાસ્ત્ર છે એ બધું આના ઉપર છે. અને આ વનસ્પતિ છે એનો ઉપયોગ જો આપણે આપણી તંદુરસ્તી માટે, સ્વાસ્થ્ય માટે કરીએ તો લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરી શકાય. એટલું જ નહીં દોસ્તો, પણ આપણું સ્વાસ્થ્ય છે એ આપણે વૃદ્ધ થઈએ ત્યાં સુધી આપણે આપણું સ્વાસ્થ્ય જાળવી શકીએ તો એલોપેથી કરતાં આ આયુર્વેદિક વનસ્પતિઓ છે એ ખૂબ ઉપયોગી છે. માટે આયુર્વેદનો ઉપયોગ કરો. અને હા મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને? મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો નારાયણભાઈના. જય શ્રી કૃષ્ણ.